હાલમાં લોકસભાની ચૂંટણીઓ જાહેર થતા જ નેતાઓ અને રાષ્ટ્રીય પક્ષો એક્શન મોડમાં આવી ગયા છે ત્યારે ગુજરાત પોલીસ પણ સતર્ક બની ગઈ છે ખાસ કરીને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં ભાંગફોડિયા પ્રવૃત્તિ કરનાર કે પછી લિકરની હેરાફેરી કરનાર સાથે પચાસ હજારથી વધુ રકમની હેરાફેરી કરનાર લોકોના મનસુબા પાર ન પડે તે માટે પોલીસે સતત વોચ ગોઠવી છે યાત્રાધામ અંબાજી નજીક માત્ર સાત કિલોમીટર દૂર આવેલી સરહદ છાપરી જ્યાં ગુજરાત અને રાજસ્થાનની સરહદ આવેલી છે અહીં ચેકપોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી આવતા કોઈ ભાંગફોડ્યા નહીં અસામાજિક તત્વો ગુજરાતમાં ન પ્રવેશે તેને લઈ અંબાજી પોલીસ સતર્ક બની ગઈ છે હાલ આ તબક્કે રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા તમામ વાહનોની ઝીણવટ પૂર્વક તપાસ કરવામાં આવી રહી છે આ ચેકપોસ્ટ ઉપર પોલીસ હોમગાર્ડ અને અધિકારીઓ સહિત હથિયારી પોલીસ પણ તૈનાત કરવામાં આવે છે જે નાના મોટા અનેક વાહનોની તપાસ કરી રહી છે જોકે હાલના તબક્કે પોલીસે હાથ ધરેલી આ તપાસ ઝુંબેશમાં કોઈપણ જાતની મોટી રકમ કે લીકરનો જથ્થો ઝડપાયો નથી પોલીસ હાલના તબક્કે રાઉન્ડ ધી ક્લોક ચોવીસ કલાક પોતાની ફરજ બજાવી રહી છે કોઈપણ વ્યક્તિ પચાસ હજાર કરતાં વધુ રોકડ રકમ લઈ આ બોર્ડર ક્રોસ કરી શકશે નહીં જો કોઈની પાસે મોટી રકમ મળી આવે તો તેને તમામ પ્રકારના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે તેમ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું બે હજાર ચોવીની લોકસભાની ચૂંટણી જાહેર થયેલ છે એના અનુસંધાનમાં બનાસકાંઠા જિલ્લામાં મહેરબાન એસપી સાહેબ તરફથી સૂચમાં સૂચના આપવામાં આવેલ છે કે બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશતી તમામ ચેકપોસ્ટો ઉપર સઘન ચેકિંગ કરવું સઘન ફૂલ માણસો ગોઠવવા તથા ચોવીસ કલાક ચેકિંગ ચાલુ રાખવું ચૂંટણીના આલેક્શનમાં હાલમાં આપણી ચેકપોસ્ટ છે એ કાયમી ચાલુ છે પણ ચૂંટણીના અનુસંધાનમાં તો સ્ટાફ પણ વધારવામાં આવ્યો છે તો પીએસઆઈ પણ મૂકવામાં આવેલ છે અને તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવે છે જેમાં કોઈપણ પ્રકારનું બહારથી લીકર યા તો પચાસ હજારથી વધુ કેશ યા તો કોઈ એનડી પીએસને લગતો યા તો કોઈપણ એવું ગુનેગારને લગતી પ્રવૃત્તિ થાય એવા કોઈ અંદર પ્રવેશના એના માટે ચોવીસ કલાક હથિયારદારી પોલીસ હોમગાર્ડ પીએસઆઈ તમામ માણસો ફાળવામાં આવેલ છે અને હાલમાં ચેકિંગ ચોવીસ કલાક ચાલુ છે અત્યાર સુધી અત્યાર સુધી નાના મોટા કોઈ દારૂ લઈને આવતા એવા કેસો દારૂ પીધેલા એવા કેસો મળી રહ્યા છે હાલમાં તાજેતરમાં ફૂલ ચેકિંગ ચાલુ છે કેશનો કોઈ કેસ મળેલ નથી પણ આ ચૂંટણી પતે ત્યાર સુધી સઘન ચેકિંગ ચાલુ રહેશે